મિત્રો, અત્યારે નારિયેળીમાં ચાલુ સિઝનમાં અત્યારની ટાઈમ ઉપર સૌથી મોટો પ્રાણ પ્રશ્ન હોય તો કાચા નારિયેળનું ખરી જવું. મિત્રો, ઘણા બધા નહીં પણ 80% લોકોને આ ફરિયાદ છે કે ભાઈ, કાચા નારિયેળ નાના નાના ખરી જાય છે, એ ચોટતા નથી અને ફરવા સરવાળે એ ફાલમાં ખૂબ જ મોટું નુકસાન આવે છે અને ખેપમાં પણ ખૂબ જ મોટું નુકસાન આવે છે. ઇવન અત્યાર સુધીના એવા પણ દાખલાઓ ઘણા જોયા છે કે 50% સુધીનો કાપ પણ ઘણા બધા લોકોને છે. તો મિત્રો, આનું કારણ શું છે? શા માટે આ નારિયેળ ખરી પડે છે? આપણી ટ્રીટમેન્ટમાં કઈ ખામીઓ રહેલી છે અને સાથે સાથે શું કરવાથી એ નારિયેળને આપણે વ્યવસ્થિત રીતે ત્યાં સ્થાપિત કરી શકીએ અને એને મોટું કરી અને વેચી શકીએ? મિત્રો, તો આવો મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું કે નારિયેળનું ખરી પડવાનું એકચ્યુઅલી અને મેઇન કારણ શું છે અને સાથે સાથે એવું શું કરીએ તો એ નારિયેળ છે એ ત્યાં ટકી રહે. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને મિત્રો, મારી ચેનલ ઉપર તમે લોકો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન ઓલ પર સેટ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયો તમારા સુધી પહોંચતા રહે. નમસ્કાર મિત્રો, હું છું બારડ અને તમે છો Gir agree hub નામની યુટ્યુબ ચેનલ પર, કે જે ખેતી વિશે અને નારિયેળી વિશે સચોટ માહિતી આપતી એકમાત્ર ગુજરાતીની ચેનલ. હવે મિત્રો, આજે આપણે વાત કરવાની છે નારિયેળીમાં જે કાચા નારિયેળનું ખર છે એના વિશે વાત કરવાની છે. પહેલાં તો એનું કારણ સમજી લઈએ કે શા માટે ખરે છે મિત્રો. અને એકચ્યુઅલી આપણે જે માનીએ છીએ, આપણે જે નીચે જોઈએ છે એ ખરેખર સાચા નારિયેળ છે કે નહીં, એ પણ એક ખૂબ મહત્વનો જટિલ પ્રશ્ન છે મિત્રો. હવે મિત્રો, સામાન્ય રીતે નારિયેળીમાં જ્યારે ફલીનીકરણ થાય એટલે કે પુષ્પવિન્યાસ થાય એના બાદ એક મહિના પછી મિત્રો માદા ફૂલો છે એનું ફલીનીકરણ થતું હોય છે. મિત્રો, ફલીનીકરણની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મિત્રો 2 મહિના દરમિયાન મોટા ભાગના જે ફળો છે જે ફલીનીકરણ ન થયેલા એવા બધા ફળો છે ખરી પડતા હોય છે અને આપણે ઘણી વખત એને નારિયેળીમાં નારિયેળ ખરી જાય છે એવું પણ માની લઈએ છીએ. પરંતુ મિત્રો નારિયેળના વિકાસ થયા બાદ જે નારિયેળ ખરે છે ને મિત્રો એ જ સાચું ખરણ છે એમ કીધું હોય તો કહી શકાય. કેમ કે જે મોટું નારિયેળ થઈને ખરે ને મિત્રો એને જ આપણે સાચો ખર કહી શકીએ છીએ મિત્રો. હવે આ મિત્રો ખરવાની પાછળના ઘણા બધા કારણો જવાબદાર છે, જેમાં કે મિત્રો એક તો કે હવામાન, બીજો છે મિત્રો પાણી છે, પાણીની અનિયમિતતા છે મિત્રો, ઝાડની પરિપક્વતા છે, વાતાવરણ જે માફક ન આવતું હોય એવું ઘણી વખત બનતું હોય છે. હવે વારસાગત ગુણધર્મો છે, પોષક તત્વોની ઉણપ છે, અંતઃસ્ત્રાવની કમી છે મિત્રો, રોગ જીવાત છે, આ બધા મિત્રો ઘણા બધા પરિબળો એમાં જવાબદાર હોતા હોય છે. હવે મિત્રો આના માટે આપણે કરી શું શકાય કે જેના લીધે આપણા નારિયેળ ના ખરે એવું આપણે શું કરી શકીએ મિત્રો? તો એક તો પેલી વસ્તુ કે મર્યાદાની ઉપર જો ઝાડોની સંખ્યા હોય ને મિત્રો તો પણ ઘણી વખત આવું બની શકે. બાજુ બાજુમાં વધારે પડતા ઝાડ હોય તો પણ ઘણી વખત એવું બની શકે છે કે એને પોષણ ઓછું મળે અને નારિયેળ ઘણી વખત ખરી પડતા હોય છે મિત્રો. હવે નિયમિત ભલામણયુક્ત ખાતર મિત્રો આ પ્રાણ પ્રશ્ન છે. આપણે ઘણી વખત અલગ અલગ જાતના અને એગ્રોવાળા અને જે કંઈ ડેપોવાળા અને બધા દે છે એ બધા ખાતરો આપણે મિક્સ કરી નાખતા હોઈએ છીએ, પણ ઘણી વખત એવું બને છે કે આપણે જેની જરૂરિયાત નથી એ ખાતરો નાખા નાખ કરતા હોઈએ છીએ અને જે જરૂરિયાત છે એ ઘણી વખત ન પણ નાખતા હોઈએ છીએ. એટલે ભલામણયુક્ત ખાતરોની ખરેખર નાખવાની જરૂરિયાત ઊભી થતી હોય છે. હવે નબળી ઉત્પાદન ક્ષમતાવાળા જે અમુક જે છોડ હોય, હવે જે મિત્રો છોડ જ નબળો છે, હવે એમાં તમે ગમે એટલું ખાતર નાખશો કે ગમે એટલું કંઈ પણ ટ્રીટમેન્ટ કરશો એ મિત્રો રહેવાના જ નથી, એ ખરી જવાના છે નારિયેળ. અને સમયસર મિત્રો રોગ જીવાતનું નિયંત્રણ કરી લેવું. મિત્રો સમયસર રોગ જીવાતનું નિયંત્રણ કરી લેવું ને એ પણ એક કાળજી માંગી લે એવો વિષય છે. જો મિત્રો વધારે પડતો રોગ જીવાત નારિયેળીમાં આવી જાય ને તો પણ એ ઘણી વખત એ નારિયેળ ખરવાના પ્રાણ પ્રશ્નો થતા હોય છે. હવે મિત્રો એક તો કે જે મેં તમને આગળ જણાવ્યું એમાં ખાતરો વિશેની વાત કરી છે. હવે મિત્રો ખાતરો નાખવાનું જે ટાઈમ પીરિયડ છે ને એ ખૂબ મહત્વનો છે. કેમ કે નવમો મહિનો અને દસમા મહિનામાં જે ખાતર નાખવાની થી જે ફાયદાઓ ઘણા બધા થાય છે ને એ મિત્રો પછીથી જે 11મા મહિના કે 12મા મહિના કે પહેલા મહિનામાં જે ખાતરો નાખીએ ને એના રિઝલ્ટો ઓછા નીકળતા હોય છે મિત્રો. તો આપણે શક્ય હોય તો નવમા અને દસમા મહિનામાં ખાતર નાખી દેવું ખૂબ જરૂરી છે, જેથી કરીને આપણે એનો બેનિફિટ અત્યારે મળતો શરૂ થઈ જાય મિત્રો. અને શક્ય હોય તો 2 હપ્તામાં ખાતર નાખવું. હું કોઈ એવી ભલામણ નથી કરતો કે તમે આ જ રીતે ખાતર નાખો, કેમ કે આપણો જે ખાતરનો સ્ટોક આપણી પાસે કેટલો અવેલેબલ છે એના મુજબ આપણે ખાતર નાખી શકીએ. આગળના વિડીયોમાં મેં તમને જણાવેલું જ છે કે ખાતરની રિંગ ભરવાના ફાયદા અને છૂટું ખાતર ઉડાડવાના ફાયદા, બંને ફાયદાઓ તમને મેં જણાવેલા જ છે અને એ વિડીયો હું આમાં મેન્શન કરી દઈશ મિત્રો, એ પણ તમે જોઈ લેજો. તો એક તો ખાતર, પાણી અને દવા, આ જે ત્રણ પાયાની વસ્તુઓ છે મિત્રો, એને જો મેન્ટેન કરતા શીખી જશું ને તો ચોક્કસ પ્રમાણે મિત્રો આપણે જે નારિયેળીમાં ફાલ ખરવાનો પ્રશ્ન છે એ મહદ અંશે નહીં પણ 80%ના અંશે એ ઓછો થઈ જશે. બાકી જે અંતઃસ્ત્રાવની કમી છે મિત્રો, નબળી ગુણવત્તાયુક્ત છોડો છે, નબળી ગુણવત્તાયુક્ત છોડ તો આપણે ઓલરેડી ઓળખી શકીએ છીએ, પણ અંતઃસ્ત્રાવની જે કમી છે એ આપણે ઘણી વખત ઓળખી શકતા નથી. પણ એ યોગ્ય ભલામણયુક્ત ખાતરોને બધું વ્યવસ્થિત ડોઝો આપવાથી એ પણ ઘણી વખત સુધરી જતું હોય છે ધીમે ધીમે. તો મિત્રો બસ આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, એક નવી માહિતી લઈને. ત્યાં સુધી મને એટલે કે તમારા મિત્ર બારને રજા આપશો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.